હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની વાર્તા શરૂ કરીએ પહેલાં જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની કહાની, નસીબ કે દુર્ભાગ્ય. આજે હું તમારી સમક્ષ રાજરાણીની વાર્તા રજૂ કરી રહ્યો છું. ના ના ના, આ કોઈ રજવાડા કે રાજ્યના રાજા રાણીની પરંપરાગત પ્રાચીન વાર્તા નથી. માત્ર આ વાર્તાના પાત્રોના નામ રાજા રાણીઓ છે. વાર્તા વર્તમાન સંદર્ભની છે. હવે વાંચો રાજા રાણીની નવી વાર્તાની નવી વાર્તા. જ્યારે તેનો જન્મ થયો ત્યારે તીક્ષ્ણ લક્ષણો ધરાવતો ગોરી ચામડીનો છોકરો નાજુક રાજકુમાર જેવો સુંદર હતો. ઘરે તેના માતા પિતા તેને પ્રેમથી રાજા બેટા, રાજા ભૈયા, રાજા બાબુ વગેરે કહીને બોલાવે છે અને કેમ નહીં, આખર તો તેમનો એકમાત્ર પુત્ર હતો, તેમની મિલકતનો એકમાત્ર વારસદાર હતો. મહેન્દ્ર પ્રસાદ રાજ્ય સરકારના પબ્લિક હેલ્થ એન્જિનિયરિંગ વિભાગમાં ક્લાર્ક હતા. તેમની ધાર્મિક પત્ની વિદ્યાદેવી એક સામાન્ય ગૃહિણી હતી. વિદ્યાદેવી અને મહેન્દ્રપ્રસાદનો આ પુત્ર, જેઓ તેમના પરિવાર અને પરિચિતોમાં રાજા બેટા તરીકે જાણીતા હતા. જ્યારે તે શાળાએ જવાની ઉંમરનો થયો ત્યારે તેનું નામ શાળામાં રાજા તરીકે લખાવવામાં આવ્યું. મહેન્દ્રપ્રસાદ સરકારી કચેરીમાં કારકુન હોવા છતાં તેમને સરકારી નિયમો અને નિયમોનું વિગતવાર જ્ઞાન હતું. ભાગ્યે જ કોઈ સરકારી આદેશ હશે જે તેમની નજર સામેથી પસાર ન થયો હોય. કચેરીના તમામ અધિકારીઓ, કર્મચારીઓ અને અન્ય કારકુનોએ જ્યારે પણ સરકારી ગેઝેટ, સરકારી વિભાગો અને સત્તાવાર નિયમો અંગે જરૂર પડી ત્યારે તેમની મદદ લીધી હતી. મહેન્દ્રપ્રસાદે પણ સરકારના નિયમો અને નિયમોની અંદર પૂરા દિલથી સમજાવ્યું કે સરકારી નિયમોને કારણે તેણે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. સલાહ આપવા માટે વપરાય છે. તેમની કાર્યશૈલી, અનુભવો અને સરકારી જ્ઞાનથી મહેન્દ્રપ્રસાદ આગળ વધ્યા અને એક દિવસ સિનિયર આસિસ્ટન્ટના પદ સુધી પહોંચ્યા. બીજી તરફ તેમના એકમાત્ર પુત્ર રાજાએ પણ વિજ્ઞાન ફેકલ્ટીમાં ગ્રેજ્યુએશનની ડિગ્રી મેળવી. બધું બરાબર ચાલી રહ્યું હતું, પરંતુ અનિવાર્યતાને કોણ ટાળી શકે? દરરોજની જેમ ઓફિસમાંથી છૂટા પડ્યા પછી મહેન્દ્રપ્રસાદ તેમના કેટલાક ઓફિસ આસિસ્ટન્ટ સાથે ઘરે પરત ફરી રહ્યા હતા. ત્યાં એક અનિયંત્રિત સરકારી બસે તેમને ટક્કર મારી. મહેન્દ્રપ્રસાદ ત્યાં જ પડ્યા અને બેભાન થઈ ગયા. તેમના ઓફિસના સાથીદારો અને ત્યાંથી પસાર થતા કેટલાક લોકોએ તેમને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં દાખલ કર્યા અને ઘરે અકસ્માતની જાણ કરી. બીજી તરફ બેકાબૂ બસ સીધી થઈને સામેના ઇલેક્ટ્રિક પોલ સાથે અથડાઈ હતી અને ઢાળ પર પલટી ગઈ હતી. આંખના પલકારામાં આ બધું થયું. આ બસ અકસ્માતમાં બસ ડ્રાઈવરનું મોત થયું હતું અને કંડક્ટર ઘાયલ થઈને બેભાન થઈ ગયો હતો.
ઘાયલ અને બેભાન કંડક્ટરને પણ રાહદારીઓ દ્વારા હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. સારું થયું કે બસમાં માત્ર ડ્રાઈવર અને કંડક્ટર હતા અને કોઈ મુસાફર ન હતા. વાસ્તવમાં જે બસ દુર્ઘટનાગ્રસ્ત થઈ તે સરકારી કર્મચારીઓને ઉપાડવા અને ગંતવ્ય સ્થાને લઈ જવા માટે ડેપોમાંથી સરકારી કચેરીઓ જઈ રહી હતી, તેથી તે ખાલી હતી. મહેન્દ્રપ્રસાદ ખરાબ રીતે ઘાયલ થયા હતા અને બેભાન થઈ ગયા હતા, પરંતુ તેમને તાત્કાલિક તબીબી સહાય મળી અને તેથી તેઓ બચી ગયા. મહેન્દ્રપ્રસાદ અકસ્માતમાં બચી ગયા, પરંતુ તેમના બંને પગ કાયમ માટે નાકામ બની ગયા અને તેઓ કાયમી અપંગતાનો શિકાર બન્યા. મહેન્દ્રપ્રસાદની કાયમી વિકલાંગતાને જોતા રાજ્ય સરકારે તેમને સરકારી નોકરીમાંથી નિવૃત્ત કર્યા અને રાજાને દયાળુ નિમણૂક આપી અને તેમને તેમની ઓફિસમાં બાબુ બનાવ્યા. રાજા આગળ ભણીને સરકારી અધિકારી બનવા ઈચ્છતા હતા અને મહેન્દ્રપ્રસાદ પણ ઈચ્છતા હતા કે તે મોટો અધિકારી બને. પરંતુ નસીબમાં કંઈક બીજું જ હતું. રાજાને બાબુની નોકરીનો કોઈ અનુભવ નહોતો. તેણે હમણાં જ કોલેજ છોડી હતી. તેથી તેણે શરૂઆતમાં ઓફિસમાં થોડી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો, કારણ કે સરકારી કચેરીઓની પોતાની મર્યાદા, નિષેધ અને સજાવટ હોય છે, જ્યારે કોલેજના વિદ્યાર્થીઓ નચિંત અને સ્વકેન્દ્રિત હોય છે. રાજાની ઓફિસના અન્ય પિતા કર્મચારીઓ અને અધિકારીઓ જાણતા હતા કે છોકરો નવો છે, નવી નોકરી છે અને ધીમે ધીમે બધું સમજી જશે. અને આ જ થયું. 3-4 મહિનામાં રાજાને ઓફિસની તમામ કાર્યવાહી, કેવી રીતે ઊભા રહેવું અને કેવી રીતે કામ કરવું તે સારી રીતે સમજી ગયો. જ્યારે કોઈ યુવક સમાજ વ્યવસ્થામાં પોતાના પગ પર ઊભો રહે છે, ત્યારે તેની માટે લગ્ન માટે સંબંધો આવવા લાગે છે. મહેન્દ્રપ્રસાદ અને વિદ્યાદેવી આટલી જલ્દી રાજા સાથે લગ્ન કરવા માગતા ન હતા, પરંતુ પરિચિતો, દૂરના સંબંધીઓ અને છોકરીઓના માતાપિતાના દબાણમાં તેમણે રાજા સાથે રાજાના લગ્ન કરવાનો નિર્ણય લેવો પડ્યો. શુભ સમયે રાજાના લગ્ન રાણી વૃંદા સાથે થયા. જોકે તેનું નામ વૃંદા રાણી હતું, પણ વૃંદા જેવો અઘરો શબ્દ કોણ કહી શકે? ઘરમાં પણ વૃંદા નામ કોઈની જીભે ચઢ્યું ન હતું. શાળા, કોલેજ અને પ્રમાણપત્રોમાં માત્ર વૃંદા રાણી નામ જ રહ્યું હતું. ઘરમાં બધા તેને રાણી કહેતા. રાણી નામ અહીંયા સાસરીઓએ પણ અપનાવ્યું હતું. આ રીતે વૃંદા રાણી તેના રાજાની માત્ર રાણી બની ગઈ. જ્યારે મહેન્દ્રપ્રસાદે અંતિમ શ્વાસ લીધા ત્યારે રાજા રાણીના લગ્નની મહેંદીનો રંગ પણ ઓછો થયો ન હતો. દિવસો વીતતા ગયા અને રાજાની દિનચર્યા રાબેતા મુજબ ચાલુ રહી. 10:30 વાગે તૈયાર થઈને ઓફિસે જાઓ, હાજરી પત્રકમાં તમારી હાજરી નોંધાવો, તમારી સીટ પર બેસો, તમારા ઉપરી અધિકારીઓની સલાહ લઈને અથવા ક્યારેક તમારી પોતાની મુનસફી મુજબ તમારી પાસે આવતી ફાઇલોનો નિકાલ કરો અને અન્ય સપોર્ટ સ્ટાફ સાથે વાત કરો અને સાંજે 5:30 વાગ્યે બેસો, 5 વાગ્યે ઘરે જવા નીકળો. ઓફિસમાં બીજા કર્મચારીઓની જેમ રાજાને પણ કોઈ ખાસ કામ નહોતું. ગમે તેટલું કામ હોય તેની જવાબદારી બહુ ન હતી. કોઈ પણ રીતે રાજા માત્ર એક બાબુ હતા અને અધિકારીઓની સત્તાવાર જવાબદારીઓ હોય છે. કારકુનો અને બાબુઓનું કામ માત્ર ફાઈલો બનાવવાનું અને વિસ્તૃત કરવાનું છે. લગ્નના 2 વર્ષ પછી રાણીએ એક પુત્રીને જન્મ આપ્યો. રાજાએ તેની પુત્રીનું નામ તુલિકા રાખ્યું, જેને બધા પ્રેમથી તુલી કહેતા. તુલીના આગમન સાથે વિદ્યાદેવીની પૌત્રીના દર્શનની વિધિ પૂર્ણ થઈ. હવે વિદ્યાદેવી પોતાનો બધો સમય તુલીની સંભાળ રાખવામાં અને તેની સાથે રમવામાં વિતાવવા લાગી. રાજા, રાણી, વિદ્યાદેવી અને તુલીનો આ નાનકડો પરિવાર સુખી જીવન જીવવા લાગ્યો. રાજાની આ સરકારી કચેરીમાં બહુ કામ નહોતું, માત્ર ફાઇલોની અવરજવર હતી. કર્મચારીઓ અને અધિકારીઓ પાસે કોઈ કામ નથી, તેઓ બેસીને કરે તો શું? ત્યારે ખાલી મનને શૈતાનનું ઘર છે. આથી ઓફિસના મોટાભાગના કર્મચારીઓ અને અધિકારીઓ આખો દિવસ ખાણીપીણીની વ્યવસ્થા કરવામાં વ્યસ્ત રહેતા અને સાંજે તેઓ ક્યાંક બેસીને પીતા અને મોડી રાત્રે ઘરે પરત ફરતા. ઓફિસના પટાવાળાઓ અને ચોકીદારોની એવી ટેવ હતી કે તેમાંથી કેટલાક ઓફિસના સમય દરમિયાન પણ પીતા હતા અને કેટલાક ઓફિસમાંથી બહાર નીકળ્યા પછી ઓફિસના પ્રાંગણમાં જ પીતા હતા અથવા ઓફિસના કોઈ રૂમમાં ભેગા થઈને મસ્તી કરતા હતા, દુર્વ્યવહાર કરતા હતા અને પછી નીચે ઉતરીને ઘરે પાછા ફરતા અથવા સવાર સુધી કોઈ રૂમમાં સૂઈ જતા અને સવારે જ ઘરે જતા. સાંજના સમયે સરકારી કચેરીનું પરિસર દારૂના અડ્ડાથી ઓછું નથી. ઓફિસના પટાવાળા, ચોકીદાર અને અન્ય લોકો અહીં ત્યાં ફરતા જોવા મળ્યા હતા. પડી રહેલા પાઉચ અને બોટલો વચ્ચે ગણગણાટ કરતા હતા. ક્યારેક આ દારૂડિયાઓ વચ્ચે ઝઘડા પણ થતા, જેમાં લડનાર લોકો એક જ હતા અને તેમને છોડાવનાર પણ સમાન હતા. જ્યારે સરકારી કચેરીમાં કેટલાક લોકો દારૂ પીવાના વ્યસની હતા તો કેટલાકને દારૂ પીવાની સાથે સાથે જુગાર અને પત્તા પર સટ્ટો રમવાની લત લાગી હતી. કેટલાક તહેવારો અને રજાઓમાં જ જુગારના શોખીનો તરીકે જુગાર રમતા હોય છે, જ્યારે અન્ય લોકો દિવાળીના દિવસે માત્ર એક જ વાર પોતાનું નસીબ અજમાવવા જુગાર રમે છે. ઓફિસના બીજા કર્મચારીઓ પણ પોતપોતાની રીતે રાજાને આકર્ષવાનો પ્રયત્ન કરતા, પણ રાજાને આ બધામાં જરાય રસ નહોતો. ક્યારેક તે મજબૂરીમાં તેમની સાથે બેસી રહેતો, પણ તે ક્યારેય પીતો ન હતો કે પત્તા રમતો નહોતો. રમતા પત્તા વગેરે. તેણે ચોક્કસપણે જુગાર અને દારૂ પીવાનું ટાળ્યું, પરંતુ તેનો અર્થ એ નથી કે તે આમાંથી સંપૂર્ણપણે મુક્ત હતો. તેના કોલેજના દિવસો દરમિયાન, તે ઘણીવાર કોલેજની હોસ્ટેલમાં તેના મિત્રો સાથે દારૂ પીતો અને પત્તા રમતો. રાજા ક્યારેય દારૂ, પત્તા, કબાબ અને અન્ય વ્યસનોનો વ્યસની ન હતો. ન તો તેણે ક્યારેય તેને તેના પર પ્રભુત્વ જમાવવા દીધું. જ્યારથી રાજાને સરકારી નિમણૂક મળી, રાણી સાથે લગ્ન થયા અને તેના માથા પરની પિતાનો પડછાયો હટી ગયો, ત્યારથી તેણે તમામ પ્રકારના દૂષણોનો ત્યાગ કર્યો. દરેક વ્યસનથી દૂર રહ્યા. હવે એકલા પત્તા રમવાનું કે પીવાનું છોડી દો, તેને સ્પર્શ કરવાની પણ હિંમત ન હતી. જો કે ઓફિસના અન્ય સાથીદારોએ રાજાને પણ તેનો સ્વાદ ચાખવા માટે પૂરો પ્રયાસ કર્યો. તેઓએ કહ્યું કે જો દરરોજ નહીં તો મહિનામાં ઓછામાં ઓછું એકવાર રાજાએ તેમની સાથે દારૂ પીવા અથવા પત્તા રમવામાં જોડાવું જોઈએ. તેણે તો એમ પણ કહ્યું કે ક્યારેક મહિનામાં એકવાર નહીં, વર્ષમાં એકવાર પણ, તે પણ દિવાળીના દિવસે, લક્ષ્મી પૂજાના દિવસે, તે પણ માત્ર નસીબ અજમાવવા અમારી સાથે બેસી રહે છે. ભલે તેણે પીધું ન હોય, પરંતુ માત્ર પત્તા જ રમ્યા હતા. પરંતુ રાજા ક્યારેય તે માટે સંમત ન હતા અને દરેક વખતે તે કોઈને કોઈ બહાનું કરીને નમ્રતાપૂર્વક તેમને ટાળતા હતા. રાણીએ હંમેશા તેના પતિ રાજાને પત્તા રમવા, દારૂ પીવા અને અન્ય ખરાબ આદતોથી દૂર રહેવાના પ્રયત્નોમાં ટેકો આપ્યો હતો. આ રીતે તેણીએ હંમેશા પોતાને એક સારી ગૃહિણી તરીકે સાબિત કરી. સમય કેટલો ઝડપથી પસાર થાય છે, ખાસ કરીને સમય જે સામાન્ય રીતે કોઈ ઘટના વિના પસાર થઈ રહ્યો છે. રાણીના લગ્નને 7 વર્ષ થઈ ગયા છે. આ 7 વર્ષમાં રાણીની સિદ્ધિઓમાં પુત્ર રત્નનો જન્મ અને રાજાને બાબુના પદ પરથી મદદનીશ ગ્રેડ 2ના પદ પર બઢતી મળી હતી. રાજા અને રાણીએ વિદ્યાદેવી સાથે મળીને તેમના નવા પુત્રનું નામ અક્ષય રાખ્યું. અક્ષયના આગમનથી વિદ્યાદેવી સૌથી વધુ ખુશ હતી, કારણ કે પહેલા તેણે તેની પૌત્રીને જોઈ અને હવે તેણે પૌત્રને જોયો, જે ઘરનો પ્રકાશ છે અને જે પરિવારને આગળ લઈ જાય છે. હવે વિદ્યાદેવીનો પૌત્ર અક્ષય તેના માતા-પિતા સાથે તેની દાદીની સુરક્ષામાં મોટો થવા લાગ્યો. વિદ્યાદેવીના પોતાના પૌત્ર-પૌત્રને જોવાના અને તેમને ઉછેરવાના અને તેમની સાથે રમવાના પ્રયત્નો પૂરા થયા. તેમના જીવનમાં એક જ વધુ આશા હતી, એક તીર્થ, ચારેય લોકોની યાત્રા. જ્યારે અક્ષય 3 વર્ષનો થયો ત્યારે વિદ્યાદેવીએ રાજા અને રાણીને તેના તીર્થયાત્રા પર જવાની વાત કરી. રાજા અને રાણીને માતાને તીર્થયાત્રા પર જવા સામે કોઈ વાંધો નહોતો. તેથી રાજાએ એક ટ્રાવેલ એજન્સીમાં સંપર્ક કર્યો. આ એજન્સી દરેક મુસાફર પાસેથી નિયત રકમ વસૂલીને આરામદાયક બસોમાં ધાર્મિક પ્રવાસનું આયોજન કરતી હતી અને મુસાફરો માટે નાસ્તો, ખાણીપીણી, રાત્રિ આરામ, પ્રવાસ મંદિરોની મુલાકાત વગેરે જેવી તમામ સુવિધાઓની વ્યવસ્થા કરતી હતી. દિવાળીના 4 દિવસ પહેલા ચારધામ પ્રવાસ પર જતી બસમાં રાજાએ તેની માતા વિદ્યાદેવી માટે સીટ રિઝર્વ કરી હતી. દિવાળીને હજુ 8 દિવસ બાકી હતા છતાં વિદ્યાદેવીએ યાત્રાની તૈયારીઓ શરૂ કરી દીધી. રાજા અને રાણીના આ તૈયારીઓમાં વ્યસ્ત હતા. અક્ષય અને તુલિકા પણ મદદ કરતા હતા. પ્રવાસના નિયત દિવસે રાજા, રાણી, અક્ષય અને તુલિકાએ પરિચિતો, દૂરના સ્થાનિક સંબંધીઓ અને વિસ્તારના રહેવાસીઓ સાથે વિદ્યાદેવીને વિદાય આપી. વિદ્યાદેવીના ગયા પછી રાજા તેની ઓફિસમાં ગયો અને રાણી ઘરના કામમાં વ્યસ્ત થઈ ગઈ. સાંજે જ્યારે આખો પરિવાર ઘરે હતો ત્યારે રાણીની માતાના ઘરેથી ફોન આવ્યો કે તેની માતાની તબિયત ખરાબ છે અને તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. ચિંતાની કોઈ વાત નથી, માતા રાણીને ગુમ કરી રહી છે. માટે કાલે રાણીને મોકલો. રાણી નિરાંતે આવી અને ગભરાઈ નહીં. બીજા દિવસે સવારે રાણી અક્ષય અને તુલિકા સાથે તેના માતા-પિતાના ઘરે ગઈ. જતી વખતે રાજાએ રાણીને કહ્યું કે તે ત્યાં પહોંચતાની સાથે જ તેને માતાની સુખાકારી વિશે અપડેટ કરો અને જો કંઈ ગંભીર હોય તો તેને જણાવો, તે પણ આવશે. સાંજે રાણીએ ફોન કરીને કહ્યું કે માતાની તબિયત સારી છે પણ હજુ 2-3 દિવસ હોસ્પિટલમાં રહેશે. હમણાં માટે તે અને બાળકો તેમની માતા સાથે રહેશે. દિવાળી પર તમારે દીવો પ્રગટાવવો જોઈએ અને લક્ષ્મીની પૂજા કરવી જોઈએ, ભૂલશો નહીં. દર વર્ષની જેમ આ વર્ષે પણ રાજાના સહયોગીઓએ પત્તા અને જુગાર રમીને આવનારા વર્ષમાં તેમનું ભાવિ કેવું હશે તેની આગાહી કરવાનો પ્રયાસ કર્યો હતો. તેનું ભાગ્ય શું કહે છે? જાણવા આમંત્રણ આપ્યું. પહેલા તો રાજાએ સ્પષ્ટ ના પાડી, જેના પર તેણે પૂછ્યું, દોસ્ત, તું ઘરે એકલો શું કરીશ? કોઈ મા નથી, ભાભી નથી અને બાળકો નથી. અરે ભાઈ, શું તમે માત્ર પત્તા રમવા જ નહીં પણ ગપસપ કરવા કે દિવાળીની શુભેચ્છાઓ લેવા પણ આવી શકો છો? રાજાએ કહ્યું, ઠીક છે, હું પ્રયત્ન કરીશ. દિવાળીના દિવસે રાજા સવારે ઉઠીને સ્નાન કરી, અગરબત્તી પ્રગટાવી, પૂજા અર્ચના કરી અને પછી ખબર નહીં કોની પ્રેરણાથી, સૌભાગ્ય કે દુર્ભાગ્ય, ઘરને તાળું મારીને જ્યાં કાર્ડ હતું ત્યાં પહોંચી ગયા. રમત ચાલી રહી હતી. શરૂઆતમાં રાજા પત્તા રમવામાં અચકાતા નહોતા, પણ પછી ખબર નહીં શું થયું કે તેણે પત્તા રમવાનું શરૂ કર્યું. પત્તાના જુગારના જાદુએ રાજાને એટલી હદે પ્રભાવિત કર્યો કે તે આખો દિવસ અને રાત પત્તાનો જુગાર રમતા રહેતા. તેને ન તો લક્ષ્મીની પૂજા કરવાનું યાદ હતું કે ન તો દીવા પ્રગટાવવાનું. તેણે કંઈ ખાધું કે પીધું તેની પણ તેને જાણ ન હતી. ઓફિસના અન્ય સાથીદારોની પણ આવી જ હાલત હતી, જેઓ દારૂડિયા અને જુગારી હતા.
દિવાળીના બીજા દિવસે સવારે જ્યારે રાજા જુગારના નશામાંથી મુક્ત થઈને ઘરે પરત ફરવા લાગ્યો ત્યારે તેના ખિસ્સા ચલણી નોટોથી ભરેલા હતા, જે કદાચ 8-10 હજારથી ઓછું નહીં હોય. ઘરે પરત ફર્યા બાદ તેણે દરવાજો ખોલવા માટે ચાવીનો ઉપયોગ કર્યો કે તરત જ તે આપમેળે ખુલી ગયું. પહેલાં તો રાજાને આઘાત લાગ્યો અને પછી તેણે વિચાર્યું કે કદાચ ગઈકાલે જ્યારે તે નીકળી રહ્યો હતો ત્યારે તે તાળામાં ચાવી નાખવાનું ભૂલી ગયો હશે અને તાળું ફસડાયેલું જ છોડી દીધું હશે. પણ તેને દરવાજો ખોલતાની સાથે જ તેણે માર્યો વડા આખા ઘરમાં સામાન અહીં ત્યાં વેરવિખેર પડ્યો હતો. અને તમામ બચત અને દાગીનાની ચોરી થઈ હતી. રાજાની આંખ સામે અંધકાર છવાઈ ગયો. તે ત્યાં માથું પકડીને ખુરશી પર બેસી ગયો અને વિચારવા લાગ્યો કે શું થયું? હવે તે રાણીને શું જવાબ આપશે? તેની માતાને શું કહેશે? હવે તેના ખિસ્સામાં તેનું નસીબ હતું અને દુર્ભાગ્યે ઘરમાં વેરવિખેર હતો. લગભગ એક કલાક પછી રાજા પોલીસ સ્ટેશનમાં હતો અને પોલીસ અધિકારીએ ઘરમાં ચોરીની ઘટનાની જાણ કરી રહ્યો હતો. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવી કહાની સાથે, ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Thanks for watching.